નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એટીએમ અદલાબદલી કરનાર ટોળકી ઝડપાઈ. ATM મા જતા લોકો સાથે ફ્રોડ કરનાર ઉત્તર પ્રદેશના ચાર ઈસમો ઝડપાયા. સંતરામપુર તરફથી લુણાવાડા તરફ આવતા સ્વિફ્ટ ગાડી ચેક કરતા ચાલીસ એટીએમ મળી આવ્યા છે. તમામ એટીએમ કાર્ડની બેંકોની અંદર તપાસ કરાવતા એટીએમ કાર્ડ ધારકો એટીએમ ચોરાયા હોવાનું સામે આવ્યું છે. મહીસાગર એલસીબી દ્વારા વધુ તપાસ કરતા ગુજરાતના ઝાલોદ, કરજણ, વડોદરા સહિત અન્ય રાજ્યોમાં પણ એટીએમની ચોરી હોવાનું સામે આવ્યું છે. ATM માં પૈસા ઉપાડવાના બહાને જઈ એટીએમ ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. મહીસાગર એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક શંકાસ્પદ કાર ચેક કરતા સમગ્ર મામલો બહાર આવ્યો છે. મહીસાગર એલસીબી ટીમ દ્વારા ચાર ઈસમો પાસેથી ત્રણ લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.